એ કદાપી નહીં બને ગુરુજી.
ગુરુજી, તમે નવો શિષ્ટાચાર કદાપી ન કરતા. જાગો જસોદાના કુંવર જાગો જસોદાના કુંવર, જાગો જસોદાના કુંવર.
એ દેશનો રાજવી અરે શું છે તારું નામ? એ આજ કોનો છો તું હેલો ને અરે આજ શું છે તારું નામ?
એ જે મારવાડ મારવાડ નગરનો ઈ હું રાજવી રે. અરે પોકરણ ગઢ મારું ઈ ધામ. પણ હે રાજા યજમલનો હું બેટડો, અરે રામદેવ મારો નામ.
અરે બાળક, ક્યાં તારી મારવાડની ભૂમિ અને ક્યાં મારા ભેરવાની ભૂમિ? અત્યારે તારે અહીંયા આવવું કેમ?
અરે બાબાજી, આપણી ઉજ્જડ ભૂમિકાની અંદર મારો સોનાનો દડો આવ્યો છે, કૃપા કરીને દડો મને પાછો આપો.
અરે બાળક, આ મારી જગ્યાની અંદર તારો દડો આવ્યો નથી અને કદાચ આવ્યો હતો પણ અમે સાધુ દડાને રાખીને કરીએ પણ શું?
અરે બાબાજી, જૂઠું શા માટે બોલો છો? એ જે માયા લાગી રે તુજને, માયા લાગી રે, મારો સોનાનો દડુલો દેખી માયા લાગી રે.
માયા નથી રે મુજને, માયા નથી રે, તારો સોનાનો દડો દેખી માયા નથી રે.
માયા લાગી રે તુજને, માયા લાગી રે, આ જટાને વધારી જતા માયા લાગી રે.
એની માયા નથી રે મુજને, માયા નથી આ દંડને વગાડી સતા માયા નથી રે.
માયા લાગી રે તુજને, માયા લાગી રે, આ ભસ્મ લગાવી સતા માયા લાગી રે.
માયા નથી રે મુજને, માયા નથી રે, આ ભસ્મ ગાડી સતા માયા નથી રે.
અરે બાબાજી, દડો મારો આપની પરણ કુટીની અંદર બાજુ જ આવ્યો.
અરે બાળક, અરે મહેરબાને આવવાનો સમય થઈ ગયો છે અને આ બાળક છે, કદાચ આને મારી નાખશે તો મને બાળ હત્યા લાગશે. માટે અત્યારે એને દડો આપી અને અહીંથી વિદાય આપો. લે બાળક, તારો દડો, અને અત્યારે ને અત્યારે તો અહીંથી ચાલ્યો જો, કારણ કે હું જે રહું છું એ ભૂમિ ભેરવાની છે, એ પશુ કે માણસ કાંઈ રહેવા દેતો નથી. કારણ કે અત્યારે ને અત્યારે તો અહીંથી નીકળી જાય.
અરે દડો લઈને જો હું અત્યારે સાયલો જાય તો મારા પિતાશ્રીને આપેલા વચન મારા મિથ્યા જશે. માટે સાર ગગન તોફાનો ચડાવું, આકાશમાં વીજળીના કડાકા કરું અને જગી ઝરમર ઝરમર મેહુલો વરસાવું અને આ જોગીડાને કહું કે આજની રાત મને અહીંયા રોકો. આજની રાત રાખો હે જોગીડા મને, આજની રાત યારો રે.
રાખો જોગીડા મને
ઝરમર ઝરમર મેહુલો વરસે,
ઝરમર ઝરમર મેહુલો વરસે.
ઈશાનમાં વીજળી થાય બાબાજી મને આજની રાત યારા રે.
એ
ઘોર જંગલમાં બાબા ખુલો રે પડ્યો હું,
ઘોડા જંગલમાં ભૂલો રે પડ્યો બાબાજી.
મહેરબાન ભેરુમાન લાગે હો જોગીડા મને આજની રાત રાખો રે.
એ બેરા માર કાળ લાગે જોગીડા.
અરે બાબાજી, કાલ રાત્રિ જામી છે, અંધેરી રાત છે, વરસાદ વરસી રહ્યો છે, કૃપા કરી આપણી પરણ કુટીની અંદર મને એક રાત રોકો.
અરે આ બાળકને મારી પ્રણકુટીની અંદર સતાડી દઉં, કારણ કે જો રસ્તાની અંદર એને ભેરવો મળશે તો એનું ભક્ષણ કરી જાય અને બાળ હત્યા મને લાગે.
એ આવે રે ભેરા, આવે રે ભેરા, આવે રે ભેરા, આવે રે ભેરા. ભેરવ રમે, ભેરવ રમે, ભેરવ રમે, ભેરવ રમે.
અરે ગુરુજી, મને મનુષ્યની વાસ આવે છે ગુરુજી.
અરે ભેરવા, બાર બાર મારું માથે છે તો મનુષ્ય કે પંછી રહેવા દીધું નથી. અહીંયા માણસ ક્યાંથી હોય? છતાં જો તને મારી ઉપર વિશ્વાસ ન આવતો હોય તો તારી મઢુલીની અંદર જઈ તારે પોતે જ તપાસ કરી લેજા.
ગોતી લો.
એ ભેરવ રમે, ભેરવ રમે, ભેરવ રમે, ભેરવ રમે. એ ઝૂંપડી ટપાસે, ઝૂંપડી ટપાસે, ઝૂંપડી ટપાસે, ઝૂંપડી ટપાસે. એ તોફાના કરે, તોફાના કરે, તોફાના કરે, તોફાના કરે રિયા.
ગુરુજી, ગુરુજી,
અરે ખેંચી લે ભેરવા.
આ ગોદડી ગોદડી ખેંચી ખેંચી હાવ થાકી ગયો ગુરુજી.
અરે ભેરવા, જો તારામાં તાકાત હોય તો ઈ ગોદડીને ખેંચી લે તું.
ક્યાંથી લાવ? ક્યાંથી લાવ?
એ પીરજીના નામની રે, આ ધૂણી રે જગાવી બેડી, અમે તારા નામની. એ તારા નામની રે. બચાવો ગુરુજી, બચાવો.
અરે ભેરવા, હું તને શું બસાવવાનો હતો? બસાવનાર.